હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. ફરી સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આજે જો કે બ્લોગ બહુ મોડો ચાલુ થયો. અત્યારે વાગ્યા છે 1:30 બપોરના. ખાઈ પીને વાડીએ આવી ગયા. હાજી રાત વાડીએ હતા ને કાલ તો જાણે આખા દીમાં કંઈ પીધું નથી. કાલે સમજી લ્યો ને આખા દીમાં વીઘો એક માંડ પી ગયો. અને રાતે લાઇટ આવી હતી 11 વાગે ને ચાલુ કર્યું હતું ને કંઈક 2-3 વીઘા જેવું પીધું. પાછી અત્યારે લાઇટ આવી છે. વાહે ઓલો ફુવારો બોલે. અને બપોર પહેલાં થોડી થોડી હતી, ફરી આવે ને વહી જાય ને એવું હતું, બહુ તો નથી. લાઇટ બહુ હેરાન કરે ભાઈ, રાતે જાગી તોય નથી આવતી. બોલો, આપણે એમ થાય કે રાતે પાઈ લે, આજે રાતે 11 વાગે આવી. એ બહુ ફૂલ નતો, ડીમ પાવર ને એવું બધું હતું. આમ જો માંડવી આપણી છે ને હવે બહુ હુકાવા માંડી. જો આગળથી જો આપણે ખબર પડે ને આગળ જો પાણી આવ્યું ને ત્યાં સુધી લીલી છે, જ્યાં જ્યાં પાણી નથી આવ્યું ને ત્યાં જરાક સુકાય છે. હજી પાવાનું ઘણું બધું બાકી છે. ઓલી વાડી આખી બાકી પડી ઓની કોરા. હજી તો કાલથી શરૂઆત જ કરી. સારું ભલે, હાલો ભાઈ પાણી પીજો. જો ભાઈ પાણી તો જાણે ફૂલ આવે અત્યારે. જો રહ્યો ને જો આની કોરા આ બધું પી ગયું અને આમળું બધું બાકી છે. જો અહીંથી કલર ફેર થઈ ગયો, જો આગળ કુંડી આગળથી. અને અહીંયા વચ્ચે જરાક છે. હાલો હવે એકાદો કટકો બટકો ચડાવી દઈ, પછી મળી વળી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ.
860 બાંગ જાય.
જો ભાઈ આજે આપણે પ્રિન્સભાઈ આવી ગયા છે વાડીએ લેસન કરવા
8નો પાડો બોલ કરવાનો.
8 8
બપોરુના 1:30 વાગ્યાને મારે ભેરો જ આવી ગયો હતો.
8 5 40, 8 6 48, 8 7 56, 8 7 56, 8 7 56.
વાં ઘરે એને સ્નેહ લેસન કરવા દઈએ નહીં, એટલે હું અહીંયા પાણી વારું ને પ્રિન્સભાઈ અહીંયા લેસન કરે છે.
8 હતા, 8 0 આવી ગયો. આ મીંડો અહીંયા લીધો. આ ભાઈ એક કુકરના કેટલા વેચે?
અને એને કરવું હોય નહીં, વાં કોઈનું માને નહીં, એટલે અહીંયા ધરાર ઘરીએ વાડીએ લઈ આવવો પડ્યો.
હવે કેટલા કુકર હા ઉપર અમારે જેવું જો કાકો કરે હે તો ખોટ હું કાંઈ નફો નથી કરતો.
એટલે આજે અમારે અહીંયા રહેવાનો છે 8-9 વાગ્યા સુધી. આનંદ શીખાડે છે થોડું થોડું. આજ પ્રિન્સભાઈ મજા આવે ને?
હા,
હા, કાયમ વાડી આવતું રહેવાનું, એટલે ઘરે કાંઈ ટેન્શન ના રહે.
હવે ભણવા કોણ જાય? ભણવા કોણ જાય?
ભણીને અહીં આવી જવાનું, હું પાણી વારું એટલા દી,
હા, પછી
પછી વયું જવાનું. આજભાઈ આવી ગયા પ્રિન્સભાઈ વાડીએ. આપણે વારી પાણી. લાઇટ વહી ગઈ 3:45 વાગ્યાની. હવે લાઇટ આવે ત્યાં થાય.
એવું છે. અને લાઇટ નથી, જામ બધા વાટ જોઈને બેઠા. કેટલા 5-6 જણા બેઠા લાઇટની વાટ જોઈને, બોલ લાઇટ આવે નહીં.
ચલો ભાઈ, તો આપણે આવી ગયા છીએ વાડીએ. આજે ફૂલ નાઇટ ડ્યુટી જ છે, કેમ કે દિવસના તો લાઇટ હેરાન જ કર્યા. આજે બપોર સુધી તો હતી જ નહીં, બપોર પછી આવી વહી ગઈ પાછી છે ને 4 વાગ્યા હતા. એટલે હું છે ભાઈ, પછી સાંજે 8 વાગે આવી હતી, હલાર કરીને ગયા હતા, તે ખાઈ પીને પાછા આવી ગયા. લાઇટના બહુ ધાંધિયા હે ભાઈ, રાતે સરખી નથી રહેતી, દિવસની તો નથી રહેતી. કાલે રાતે ગઈ તો 11 વાગે આવી, આજે શું થાય. લે ભાઈ, આ બધા જો આમ રાતના સીન જો, ટીસી બેસીને બાજુમાં નદી વહી ગઈ ને કંઈ દેખાય નહીં. તો હું છે ભાઈ, હેરાન બહુ થઈ ગયો. શું કરી ખેડૂત, શું કરે ભાઈ? સારું મિત્રો, તો આપણે હવે આજનો બ્લોગ જાણે અહીંયા જ પૂરો કરી દેવાનો છે. હવે થોડુંક જો હલાડ કરેલ છે, કંઈક કટકો બટકો કાઢી આવી અને પછી કલાક દોઢ કલાકે વળી કટકા કાઢવાના ને એવી રીતે સેટિંગ કરીને આપણે આરામે થતો જાય અને બે કામ ભેરું થતો જાય. તો હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી અને અહીંયા સુધી જોયો હોય ને આપણો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતા એક નવા બ્લોગમાં.